એ તથાગત ગૌતમ બુદ્ધની જ વાત હતી, જે વાત સંત કબીરે કરી. આખરે એ માનવ કલ્યાણની વાત છે. એ પછી જ્યોતિબા ફૂલે એમણે પણ કહેલું કે વિદ્યાવિન મતિ ગઈ, મતિવિન નીતિ ગઈ, નીતિવિન ગતિ ગઈ અને ગતિવિન સંપત્તિ ગઈ અને સંપત્તિ વગર થયો શૂદ્ર નાસીપાસ. સંપત્તિ વિન શૂદ્ર થયો નાસીપાસ. એટલે વર્તમાન સમયમાં સૌથી વધુ જો આપણને પજવતો કોઈ પ્રશ્ન હોય, આપણને આંખમાં કણાની જેમ અને પગમાં કાંટાની જેમ જો કોઈ પ્રશ્ન ખટકતો હોય તો સાહેબ એ આર્થિક ગરીબી છે. અને ડૉક્ટર બાબા સાહેબ કહેતા કે સૌથી મોટામાં મોટું દુઃખ એ ભૂખ છે. કારણ કે બાબા સાહેબે વેઠેલું સાહેબ, આપણા પૂર્વજોએ વેઠેલું, જેમને ખાવા નહોતું મળતું, આ વાસ્તવિકતા છે સાહેબ. અનુભવ તમે અને મેં પણ ક્યાંક કરેલો હશે તો આપણા વડવાઓની શું પરિસ્થિતિ હોય. એટલે ડૉક્ટર બાબા સાહેબે કહેલું કે સૌથી મોટામાં મોટું દુઃખ ભૂખ છે અને સૌથી મોટામાં મોટો રોગ ગરીબી છે. કેન્સર મોટો રોગ નથી, કારણ કે બની શકે કેન્સર હોય, દુઃખ થાય, પીડા થાય, પણ જો આર્થિક સદ્ધર હોય, મને કેન્સર થયું, મારે 4-5 સંતાનો હોય, 2-3 નાના ભાઈ બહેન હોય, મને ખબર છે લાસ્ટ સ્ટેજમાં શું, હું ચોક્કસ કેન્સરનું નામ પડતા પડી ભાંગીશ, પરંતુ જો આર્થિક સદ્ધર હોય તો મને એટલો સંતોષ તો હશે કે હું ગયા પછી મારા સંતાનો, મારા કુટુંબ પરિવાર અને મારા ભાઈ બહેનને વાંધો નહીં. તો મોટો રોગ કયો? ગરીબી. જે ગરીબી કાઢવા માટે ડૉક્ટર બાબા સાહેબે ભારતીય સંવિધાનમાં આપણને કલમ આપી અને પ્રતિનિધિત્વ, જેને આપણે આરક્ષણ કહીએ છીએ સાહેબ, તો એ આરક્ષણની વ્યવસ્થા કરી અને એ આરક્ષણ એ આર્થિક આઝાદીનું આંદોલન કર્યું છે. જેને વર્તમાન સમયમાં બ્રાહ્મણવાદી વિચારસરણી કે અન્ય સવર્ણ લોકો આપણા આરક્ષણનો વિરોધ, ડૉક્ટર બાબા સાહેબે એ માનવીય મૂલ્યો સાથે એક માનવતાની લાઈનમાં તમે રહી શકો, પ્રતિનિધિત્વ કરી શકો અને ગરીબીમાંથી બહાર આવી અને સન્માનભેર જીવન જીવી શકો, એ આરક્ષણનો વિરોધ કરી અને સાબિત કરે છે કે ફરીવાર આ દેશમાં એક એવી વિચારસરણી છે જે આપણને 5000 વર્ષ પહેલાંની મૂળ સ્થિતિમાં લઈ જવા માંગે છે. ત્યારે જરૂર પડે છે શિક્ષણની, ત્યારે જરૂર પડે છે સંગઠનની અને ત્યારે જરૂર પડે છે આવી રીતે ભેગા થવાની, જેમાં અધિકારી લેવલના, કર્મચારી લેવલના, સામાજિક આગેવાનો અને નાનામાં નાનો કાર્યકર કે વ્યક્તિ ભેગા થઈને આપણે વિચારીએ કે ભવિષ્યની ભાવિ પેઢી માટે આપણે શું કરવું. તો ડૉક્ટર બાબા સાહેબે જે આપણને 4 અનામત આપેલી પ્રતિનિધિત્વ કરવા માટે, તો એમાં સૌ પ્રથમ ડૉક્ટર બાબા સાહેબે કલમમાં લખેલું અનામતની કે રિઝર્વેશન ઇન એજ્યુકેશન. જ્યારે અત્યારે આપણે ભેગા થઈએ છીએ એનો મૂળ ઉદ્દેશ હું માનું છું ત્યાં સુધી શિક્ષણ જ છે. જે વાત ડૉક્ટર બાબા સાહેબે પોતાના રિઝર્વેશન ઇન એજ્યુકેશન જે કલમ ટાંકીને કરેલી, જે આપણને ફંડામેન્ટલ રાઇટ, મૂળભૂત અધિકાર છે, જેને કોઈ તમે રોકી ન શકે આ ભારતનો કોઈ વ્યક્તિ. તો રિઝર્વેશન ઇન એજ્યુકેશન એટલે કે શિક્ષણમાં અનામત. એનો મતલબ કે પહેલા આપણા પૂર્વજોને ભણવા દેવામાં આવતા નહીં. બાબા સાહેબને આ ફંડામેન્ટલ રાઇટ, મૂળભૂત અધિકારમાં નાખવાનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે હજારો વર્ષોથી જે સમાજ શિક્ષણથી વંચિત અને પશુ કરતા પણ બદતર જીવન જીવે છે, એ માનવતાના મૂલ્યો સાથે સ્વમાનભેર જીવન જીવી શકે એટલે એમણે શિક્ષણની શરૂઆત કરી. એટલું નહીં, એમણે ભારતીય બંધારણમાં પહેલી કલમ નાખી, રિઝર્વેશન ઇન એજ્યુકેશન. જ્યારે હું અનામતની વાત કરું છું, પ્રતિનિધિત્વની વાત કરું છું, એ કલમની વાતમાં પહેલી કલમ છે રિઝર્વેશન ઇન એજ્યુકેશન કે શિક્ષણમાં અનામત. એનો મતલબ આપણા પૂર્વજો શિક્ષણથી, સંપત્તિથી અને શાસ્ત્રથી વંચિત હતા. તો ડૉક્ટર બાબા સાહેબે કહેલું કે જો કદાચ ભારતમાં મહાત્મા જ્યોતિબા ફૂલે પેદા થયા ન હોત તો ડૉક્ટર બાબા સાહેબ પણ પેદા ન થયા હોત. એનું કારણ એ હતું કે જ્યારે 1848થી મહાત્મા જ્યોતિબા ફૂલે શિક્ષણની શરૂઆત કરી અને એ વખતે અંગ્રેજો એક ઠરાવ લાવે છે શિક્ષણ બાબતનો. કદાચ આમાં મોટાભાગે કર્મચારી અને અધિકારી એટલે તમે જાણતા જ હશો, છતાં પણ હું વાત કહું છું, જ્યારે મને બોલવાનું જ કહેલું છે ત્યારે. અંગ્રેજોએ એક ઠરાવ લાવે છે અને એક નિયમ બનાવે છે અને ભારતમાં એ નિયમ પ્રસ્થાપિત કરવાની વાત કરે છે કે જે ગામની વસ્તી માત્ર 200 હોય, જે ગામમાં 200 વ્યક્તિ હોય ત્યાં એક સરકારી સ્કૂલ ખોલવી. અને આનો વિરોધ કોઈ મુસ્લિમ કે અન્ય દેશના લોકોએ નહીં, પરંતુ આ જ દેશના લોકોએ, એ બ્રાહ્મણોએ કરેલો, જે ધર્મમાં હજુ પણ હું અને તમે રહીએ છીએ. કેટલા દુઃખની વાત છે. અને એ વખતે જ્યોતિબા ફૂલે એક વખત જ્યારે આંદોલન ચલાવે છે ત્યારે રાણી વિક્ટોરિયાના પ્રપૌત્ર ડ્યુક્સ ઓફ કનોટ, રાણી વિક્ટોરિયાના પ્રપૌત્ર ડ્યુક્સ ઓફ કનોટ ભારતમાં આવે છે ત્યારે મહાત્મા જ્યોતિબા ફૂલે શિક્ષણ આ દેશમાં શૂદ્રો, અતિશૂદ્ર અને મહિલા માટે એની વ્યવસ્થા થાય એના માટે આંદોલન ચલાવે છે. એટલે તેઓ વિદ્યાર્થીઓને લઈ, યુવાનોને લઈ અને એક જનસભા કરવા માટે, આંદોલન કરવા માટે અને આંદોલનનું બેનર બનાવી અને રોડ ઉપર નીકળી અને ડ્યુક્સ ઓફ કનોટને એ પોતાના બેનરમાં લખીને કહે છે કે "Tell the your grandmother." Jyotiba Phule કહે છે રાણી વિક્ટોરિયાના પ્રપૌત્રને કે તું ભારતમાં આવ્યા હોય તો તમે રાજા ભલે આવ્યા હોય, પણ આ દેશમાં શોષિતો, પીડિતો, વંચિતો, શૂદ્રો, અતિશૂદ્રો અને મહિલાઓની પરિસ્થિતિ શું છે એ તમને ખબર નથી. હું તમને જાણ કરું છું કે શિક્ષણથી વંચિત છે અને શિક્ષણથી વંચિત વ્યક્તિ અને પશુમાં જાજો ફેર હોય નહીં, એ આપણે જાણીએ છીએ. એટલે એમણે એ બેનરમાં લખેલું કે "Tell the your grandmother we are happy nation." તું તારી દાદીમાને જઈને કહેજે કે અમે સુખી રાષ્ટ્ર છીએ. "Tell the your grandmother we are happy nation, but 19 crore without education." તું તારી દાદીમાને જઈને કહેજે કે આ દેશ સુખી રાષ્ટ્ર તો છે જ, પરંતુ અહીં 19 કરોડ લોકો શિક્ષણથી વંચિત છે. સાહેબ, એ શરૂઆત મહાત્મા જ્યોતિબા ફૂલેએ કરી અને એટલે ડૉક્ટર બાબા સાહેબ એમને પોતાના ગુરુ માને છે. અને એમણે જે બીજી કલમ ડૉક્ટર બાબા સાહેબ ભારતીય સંવિધાનમાં પ્રતિનિધિત્વની માંગણીમાં અનામતમાં ફંડામેન્ટલ રાઇટ કરીને જે આપે છે એ છે રિઝર્વેશન ઇન સર્વિસીસ, એટલે નોકરીમાં અનામત. જે સમાજ તમને શિક્ષણથી વંચિત રાખતો હોય, જે વિચારધારા તમને સંપત્તિથી વંચિત રાખતી હોય અને જે વિચારસરણી તમને શસ્ત્ર રાખવાની પરવાનગી ન આપતો હોય, એની સામે ડૉક્ટર બાબા સાહેબે બંધારણીય બીજી કલમમાં રિઝર્વેશન ઇન સર્વિસીસ એટલે કે નોકરીમાં અનામત, નોકરીમાં અનામત, જેના કારણે શોષિત, પીડિત, શૂદ્ર, અતિશૂદ્ર તેમજ મહિલાઓ માત્ર 2% જેવી જે કર્મચારી બની છે, જેનાથી હું માનું છું ત્યાં સુધી ભૂતકાળના ચહેરા મોહરા અને વર્તમાન સમયના કર્મચારી અને અધિકારીના ચહેરા મોહરામાં ફેર હોય છે. આ વાસ્તવિકતા છે. એ ડૉક્ટર બાબા સાહેબની કલમની તાકાત છે કે એમણે જે આ કલમ આપણને આપી, તો એ કલમ થકી અત્યારે વર્તમાન સમયમાં કર્મચારી અને અધિકારી આપણને મળે છે. અને ડૉક્ટર બાબા સાહેબ જ્યારે એમણે શૂદ્ર આપણી પહેલાં અતિશૂદ્ર, આપણે કદાચ હું માનું છું ત્યાં સુધી આપણે ઘણી બધી ગેરસમજથી જીવતા માણસો છીએ વાંચનના અભાવે. એનો મતલબ હું જ્ઞાની છું એ અર્થમાં નથી, એમાં હું પણ છું, એ અજ્ઞાન વ્યક્તિમાં હું પણ છું. પણ જે આપણે માનીએ છીએ કે આપણે શૂદ્રમાં આવીએ તો આ આપણી ગંભીર ભૂલ છે. ભારતની વર્ણ વ્યવસ્થા ટોપ લેવલમાં બ્રાહ્મણ સર્વોપરી, સૌથી ઉપર, જેનું મસ્તિષ્ક ચાલતું હોય અને જેનું મસ્તિષ્ક ચાલે, જેનું દિમાગ ચાલે, જેનો બ્રેઇન પાવર હોય, જેનામાં નોલેજ હોય, એ જ જગતમાં કંટ્રોલ કરે. સૌથી ઉપર બ્રાહ્મણ, પછી ક્ષત્રિય બીજા, જેને હાથ કહેવામાં આવે, તાકાતવાર, જેને આખા સમાજને ગુલામ કરવા માટે એનો ઉપયોગ કર્યો.
બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, આ ચાર વર્ણ વ્યવસ્થાથી જ આપણે જીવી રહ્યા. પણ ડૉક્ટર બાબા સાહેબ કહે છે કે આપણે શૂદ્ર નથી, કારણ કે આ ચાર વર્ણ વ્યવસ્થામાં આપણે અતિશૂદ્રમાં આવી, એટલે અતિશૂદ્ર એ હિન્દુ ધર્મનો ભાગ નથી. આવું ભારતીય સંવિધાનમાં ડૉક્ટર બાબા સાહેબ કહે, હું નથી કહેતો. ડૉક્ટર બાબા સાહેબે ભારતીય સંવિધાનમાં આપણને જે અનુસૂચિત જાતિમાં મૂક્યા અને ક્રમિક વર્ગમાં રાખી અને અનુસૂચિત જાતિની જે 1500 જાતિઓ છે જેને એક કેટેગરી કરી અને અનુસૂચિત બનાવી અને એ અનુસૂચિત મુજબ આપણને રિઝર્વેશન ઇન સર્વિસીસના લાભ મળ્યા, જે આપણને શૂદ્ર તરીકે ને અતિ શૂદ્ર તરીકે મળે છે. પરંતુ ડૉક્ટર બાબા સાહેબે ઓબીસી સમાજ, પીછડા સમાજ માટે પણ કલમ 340 બનાવી અને ભારતીય સંવિધાનમાં એમને પણ આપણી જેટલા અને આપણી પહેલા અધિકાર આપેલા. અને જ્યારે કાકા સાહેબ કાલેલકર પંચ, કારણ કે એ વખતે ઘણો બધો વિરોધ હતો કે આ શૂદ્ર સમાજને, જેમાં આપણે નથી આવતા, આપણે સમજી જાય કે મોટા ભાગની ઓબીસી સમાજ જે શૂદ્ર સમાજ છે જેને ભણવાનો હક નતો, એ ભણવાના હક માટે ડૉક્ટર બાબા સાહેબ આંદોલન ચલાવે છે. એટલે કહેવાતા એ વખતના આમાં જો કોઈ કોંગ્રેસ કે ભાજપના તો એના વિરોધના અર્થમાં અત્યારે અહીં વાત નથી કરતો, પણ એ વખતની પરિસ્થિતિનો ચિતાર હું આપની સમક્ષ રજૂ કરું છું સાહેબ. તો એ વખતના કોંગ્રેસી નેતાઓએ ઓબીસી સમાજને સમજાવી અને કીધું કે ડૉક્ટર બાબા સાહેબ આ અનામત આપીને તમારા હક અને અધિકાર આપીને એમની હરોળમાં રાખવા માંગે છે, તમને મંજૂર છે? એટલે ઓલા નો મજા. આમ છતાં ડૉક્ટર બાબા સાહેબને ખબર હતી કે આજ નહીં તો કાલે આ ઓબીસી સમાજ જાગશે અને એના હક અને અધિકાર વિશે જ્યારે સજાગ બનશે ત્યારે એના માટે એ બંધારણીય કલમની જોગવાઈ હોવી જોઈએ. એટલે એમણે કાકા સાહેબ કાલેલકર પંચ બનાવ્યો અને કાકા સાહેબ કાલેલકર પંચ ડૉક્ટર બાબા સાહેબને મળવા જાય છે સાહેબ. ત્યારે ડૉક્ટર બાબા સાહેબ કાકા સાહેબ કાલેલકર પંચ ડૉક્ટર બાબા સાહેબને સવાલ કરે છે કે તમે તમારું સંપૂર્ણ જીવન શોષિતો, પીડિતો, વંચિતો, શૂદ્રો, અતિશૂદ્રો અને મહિલાઓ માટે સમર્પિત કર્યું, એટલું નહીં, તમે તમારા ચાર સંતાનોને કુરબાની આપી, નાની વયે તમારા ધર્મપત્નીને તમે ગુમાવી, તો તમે આ સમાજને શું સંદેશો આપવા માંગો છો, તમે શું કહેવા માંગો છો? ત્યારે ડૉક્ટર બાબા સાહેબ કહે છે કે હું આ સમાજમાંથી મહાન વ્યક્તિ પેદા થાય એવું જોવા ઈચ્છું છું.
એટલે કાકા સાહેબ કાલેલકર પંચ હતું, એના લોકોએ સ્પષ્ટતા કરી કે બાબા સાહેબ, તમે જે વાત કહેવા માંગો છો એ અમે સમજી નથી શકતા, કારણ કે આખરે તો એ પંચમાં એ લોકો જ બેઠા હોય જે તમને કોઈ પણ રીતે તોડે. તો કે એ મહાન એટલે શું? ત્યારે બાબા સાહેબ કહે છે કે હું આ સમાજમાંથી, જે સમાજ હજારો વર્ષોથી ગુલામ હતો, પશુ સમાન જીવન જીવતો હતો, જેને શિક્ષણનો અધિકાર નહોતો, એ સમાજમાં હું ડૉક્ટર, એન્જિનિયર, વકીલ અને ઉચ્ચ અધિકારી લેવલના વ્યક્તિ પેદા થાય એ જોવા ઈચ્છું છું. અને એ પછીના ડૉક્ટર બાબા સાહેબના બીજા પહેલુની વાત કરું સાહેબ, દુઃખ સાથે કહેવું પડે, આ 1952ની વાત હતી અને 1956માં ડૉક્ટર બાબા સાહેબ જાહેર મંચ ઉપરથી એક વાક્ય કહે કે મને મારી ભણેલા ગણેલા સમાજે દગો દીધો છે. તો આ બેમાં ફેર શું? ડૉક્ટર બાબા સાહેબ એક વાત એવું કહે છે કે આ સમાજમાંથી ડૉક્ટર, એન્જિનિયર, વકીલ, આઈપીએસ, આઈએએસ, કલેક્ટર બને એવું ઈચ્છું છું. અને 3-4 વર્ષમાં એવો શું કે એમને ઘા લાગ્યું કે એમણે જાહેરમાં કહેવું પડ્યું કે મને ભણેલી ગણેલી સમાજે દગો દીધો છે, શિક્ષિત સમાજે દગો દીધો એવું નથી કીધું સાહેબ. સાંભળજો, સ્પષ્ટતા હોવી જોઈએ દરેક શબ્દની, દરેક વાક્યની, દરેક વિચારની. જ્યાં સુધી તમે સ્પષ્ટતા નહીં કરો, એના મૂળ સુધી નહીં જાઓ, ત્યાં સુધી વાત આપણને સમજાશે નહીં. કારણ કે ડૉક્ટર બાબા સાહેબે આપણે હમણાં વાત કરી ને કે ભાઈ શિક્ષિત બનો, ડૉક્ટર બાબા સાહેબની વાત કરી, શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. તો ડૉક્ટર બાબા સાહેબે માત્ર શિક્ષિત બનો આવું ક્યાંય નથી કીધું સાહેબ. દાદા સાહેબ, તમને ડૉક્ટર બાબા સાહેબે કીધું શિક્ષિત કરો, શિક્ષિત બનવું અને શિક્ષિત કરવામાં જમીન આસમાનનો ફેર. હું ઉદાહરણ સાથે સમજાવું કે શિક્ષિત કરવા માટે તમારી પહેલી પ્રાયોરિટી છે, પ્રથમ તમારી ફરજ એ બને છે કે શિક્ષિત કરવા માટે તમારે પહેલા શિક્ષિત બનવું પડે. હવે શિક્ષિત બનનાર અને શિક્ષિત કરનાર વ્યક્તિમાં શું ફેર હોય? શિક્ષિત વ્યક્તિ 10 પાસ કરે, 12 પાસ કરે, ગ્રેજ્યુએટ થાય, અધિકારી થાય અને પોતાનું પેટ ભરી અને પોતાના સંતાનો અને પોતાના પત્ની અને પોતાના જીવન જીવવામાં મશગુલ હોય, આને શિક્ષિત બને છે. શિક્ષિત કરનાર વ્યક્તિ 10 પાસ કરે, 12 પાસ કરે, ગ્રેજ્યુએટ થાય, અધિકારી બને કે કોઈ પણ જગ્યાએ જાય તો વ્યક્તિગત પોતાના જીવનનું તો ભલું કરે, પરંતુ બચેલા સમયનું પોતે મેળવેલા જ્ઞાનનો સદુપયોગ કરી અને નાનામાં નાના વ્યક્તિને મદદ કરી અને જે પોતે જે જગ્યાએ છે ને એ જગ્યા સુધી પહોંચાડવાના પ્રયત્ન કરે. એટલે જ્યોતિબા ફૂલે પણ કહેતા, શિક્ષણની વ્યાખ્યા જ્યારે જ્યોતિબા ફૂલે કરતા ત્યારે એમણે કહેતા कि शिक्षा का सही मतलब वो होता है को सही को सही और गलत को गलत कहने की सोच को जो विकसित करे उसे શિક્ષિત कहा जाता है। તમે સાચાને સાચું અને ખોટાનું ખોટું કહેવાની હિંમત ના રાખો તો માત્ર તમે ભણેલા છો, શિક્ષિત નથી.